દ્વારા પકડી પાડવામાં આવેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. ડીસા તાલુકા, ડીસા શહેર દક્ષિણ અને ઉત્તર પોલીસ સ્ટેશનની હદમાંથી છેલ્લા 2 વર્ષ દરમિયાન અલગ અલગ જગ્યાથી ઝડપાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ગુજરાતમાં વિદેશી દારૂ ઘુસાડવાની પ્રવૃત્તિ મોટા પાયે ચાલી રહી છે, જેમાં ગુજરાત રાજસ્થાનની સરહદે આવેલા મંડાર, નેનાવા, ખોડા, વાસણ સહિતની ચેકપોસ્ટ તેમજ કેટલાક કાચા અંતરિયાળ માર્ગોથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાની પ્રવૃત્તિ આચરવામાં આવે છે. ત્યારે દારૂ ભરેલા વાહનો ડીસા તાલુકા અને શહેરની હદમાં થઈને નીકળતા હોય છે, જેથી ડીસા વિસ્તારમાંથી પોલીસ દ્વારા અવારનવાર વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવે છે. ત્યારે છેલ્લા 2 વર્ષ દરમિયાન ડીસા તાલુકા, ડીસા શહેર અને ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશનની હદમાંથી અલગ અલગ જગ્યાથી ઝડપાયેલા વિદેશી દારૂના નોંધાયેલા ગુનાઓમાં મુદ્દામાલ તરીકે રહેલા દારૂના જથ્થાનો કોર્ટના આદેશથી નિકાલ કરવાનું આયોજન હાથ ધરાયું હતું. ડીસા નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ નેહા પંચાલ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં ડીસાના એરપોર્ટ મેદાન ખાતે રૂપિયા 68,98,265ની 35,193 બોટલ્સ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો.
ડીસા સબ ડિવિઝનમાં જે 2020થી લઈ 2024માં ટોટલ ત્રણ પોલીસ સ્ટેશનમાં, ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં 2023-24ના 89 ગુનાની 23,082 બોટલ, કુલ 46,29,368 રૂપિયાનો મુદ્દામાલ. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં 2020થી 24ની વચ્ચે 48 ગુનાની 7,849 બોટલ સાથે 15,38,316 રૂપિયા. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનમાં 2021થી 2024 વચ્ચે કુલ 37 ગુનાની 4,262 બોટલ સાથે 7,30,581 રૂપિયાનો મુદ્દામાલ. આમ ટોટલ 68,98,265 રૂપિયાનો દારૂનો મુદ્દામાલ આજ રોજ ડીસા ખાતે નાશ કરવામાં આવ્યો છે.